ના.
ઓલી બુરા.
આજ તો કેરીની ચટણી બનાવી.
હું કે કરશન?
બોલ દીપા.
શું પ્લાનિંગ શું છે હોળી ધૂળેટીનું?
હોળીના દિવસે ઘરનો બાયણો વાંકીને ઘરમાં બેસી જવાનું, આરી પ્લાનિંગ હા આપણું.
ચમ ભાઈ આવું પ્લાનિંગ?
આપણને હોળી રમવી નહીં ગમતી.
તે ના ગમતે એવું થોડું ચાલે યાર.
એમાં હું ચલાવવાનું, મને નહીં ગમતી તો હું નહીં રમતો.
એટલે આપણા હિન્દુ ધર્મ, આપણો ભારત દેશ તહેવારોનો દેશ, તહેવારો આવે તો મનાવા તો પડે કે યાર.
હા તો જેને મનાવે મનાવા દો, કે આપણને નહીં ગમતું તો આપણે નહીં મનાવતા.
તો પછી ઇન્ડિયામાં ના રહ્યા હતા તો ફોરેન જતું રહે, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા.
હા તો ટાઈમ આવશે, જતો રહ્યો, તને પૂછવા નહીં રહું હો.
પણ અત્યારે હાલ તહેવારો આવે, હાલ સીતા તો રમવું પડે કે યાર.
એવું કોઈ જરૂરી તો કોઈ ચોક લખ્યા લેલું હોય કે રંભા જ પડી એવું?
હવે તહેવાર આવે આપણો એ મનાવો જ પડે ભાઈ.
મારે નહીં મનાવો.
પણ તાર ના મનાવો, અમાર મનાવો હો.
હા તો મનાવો જો મનાવો હોય.
આ તો મનાવીએ કા બુરા ના માનો હોલી હે લગાય.
ના.
ઓલી બુરા.
ના પાડી, નહીં લગાવવાનો કલર.
એટલે પણ તહેવાર છે તો લગાવવો પડે કે યાર. ચમ વેટાડે તું તો સટ સટ જોર મારી લે મન તો.
અરે પણ મને એલર્જી થાય.
શાની એલર્જી થાય?
ચોબડે ની.
તો કોઈ ના, આપણે પાણી ભરી લાવીએ, ડોલ ભરીને રેડીએ.
પણ મારે નહીં રમવી, શું કરવા રમવી હે તારે મારા અંગત?
તો પણ તો ચોબડીની એલર્જી એક દાડો તો સહન કરી લેવું પડે ગોડા.
તો દવાના પૈસા તું આલે.
તો દવા તે લઈ જજે તો ના મના હેડ તહેવાર ધામધૂમથી ન કલર હેડ તાર ભાઈ.
શું લઈ જજે? આ કલરનો પેકેટ તું બીજાના પૈસાથી લાવ્યો છે અને દવાના પૈસા લઈ જજે. મારે નથી રમવી અને હવે લગાવતો ના, નકર દોત પાડી નાખો બધા.
લગા ગભરા ના હોય.
બુરા મત માનો હોલી હે.
હોલી હે ભાઈ, હોલી હે.
એક વખત કહું સમજાતું નહીં લે તો મને.
આ તો મારો.
હા તો મને મારી મને ખબર હે તો મારા તારા લગાવ નહીં.
મારા નહીં.
એ તો હવે લગાઈ જો કેવા ખબર પડશે.
માર નહીં લગાવતો તો.
અરે રેવા દે પાછો તું નહીં ખમે કરશે ને યાર. રીમા ના ગભરાવાનું, એ રીમા બધા ટેન્શન ના લેવાનો. આપણો તહેવાર છે, ધામધૂમથી મનાવવાનો યાર, હોળી રમવાની હોય ભાઈ.
તમારે રમવી હોય ને તો રમો, મારે નહીં રમવી. અને આ કલર ને બલરથી હોળી ના રમાય યાર.
તો શાનાથી રમવાનું?
કશાથી ના રમાય હોળી.
આવું થોડું હોય તો પોણી ડોલ ભરીને પોણી સોટું લે.
અલ્યા પણ પોણીનો તમે ચેટલો બગાડ કરો, તમામ બધાને ખબર પડે આ હોળીના દાડ ચેટલું પોણી બગડે.
તારા એક દાડા હું ઊંધું વાળી દા, બધા નિષ્ણાતો તૈયાર થઈ ગયો કે તહેવારો ના કરે ને આ રીતે ના કરે ને દિવાળી આવે તો ઓમ ના કરે ને હોળી આવે તેમ ના કરે ને ઉત્તરાયણ આવે ઓમ ના કરે. એક જ દાડા તમારા આ બધું બધું થઈ જાય સારું બધું. હા.
તમારે રમવી હોય ને તો રમો, પોણીનો બગાડ નહીં કરતો હું, અને તમે ના કરો અને હોળી ના રમો ને તો સારું.
તે ઓમ તો પછી નાવા ધોવાનું બંધ કરી દે, તાન પાણીનો બગાડ થતો હોય તો.
એ તો આખો દાડો કોણ ધંધો કર્યો હોય ને તો મેલા થયા હોય તો નાહવું પડે.
તો પછી એ એક વાર નો હોય, બે વાર નહીં લેજો. હું હઈ એમાં તહેવાર તો મનાવવાનો હોય કે યાર.
પણ મારે નહીં નાહવું બે વાર અને પોણીનો બગાડ નહીં કરવો ને મારે હોળી રમવી એ નહીં. ચમ પાછળ પડ્યા હો તમે લોકો?
હોળી તમે તો રમીએ ધામધૂમથી ને બધાને રમાડીએ, બરાબર ને ભાઈઓ?
હા.
હા, લગાય કલર લગાય, એ ખાઈ લેવાનો લાફો, એમાં હું ગભરાય? લગાય લગાય.
તમે નહીં હોબળો?
ના હો ભાઈ, રમવું તો પડશે ને ભાઈ, તહેવાર શા કરશે જો તને કહી દઉં, તહેવાર મનાવવામાં આવશે. ઇન્ડિયામાં આ તહેવારો મનાશે, તહેવારોનો દેશ છે, ધામધૂમથી મનાવવામાં આવશે. મજા. હા હા
હા.
સારું હેડ તાણ, હું એ રમી લઉં. લે પકડતા, લે મોબાઈલ પકડજે.
હા હા, ગોડા ખુશ જોયું, રમવાનો હોય. હોલી હે ભાઈ, હોલી હે, બુરા ન માનો હોલી હે, હોલી હે ભાઈ, હોલી.
ઊભો તો રે, કલર તો લેવા દે.
આ લે લે કલર લગાય લગાય લગાય, બરાબર લગાય.
લાય થોડા કલર લાય. બસ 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 બસ, એ થોડો કલર એ લાય.
વાહ વાહ વાહ, હા, અરે વાહ, શાબાશ શાબાશ, લગાય લગાય, હોલી હે.
હા, ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. હા બરાબર બરાબર. ઉભો રે ઉભો રે. ઓલી હે,
ક્વેશ્ચન આ કઈ રીતના લગાવવાનું?
ઓલી હે.
આવી રીતના ના હોય આ, પ્રેમથી, પ્રેમનો તહેવાર, પ્રેમ હોય. તું તો
આ મારો પ્રેમ અને મને કલર, હું તો આવી જ રમું.
પણ તું તો લાફા મારે.
એ જે હોય એ, હું તો આવી જ રમું. ઓલી હે, ઉભો રે કલે.
એ આ રીતે ના હોય કરશે.
આ રીતે જ મને તો ઓલી હે.
આ કરશે, આ કરશે, પ્રેમથી કલર લગાય યાર.
ઓમે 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 ઓલી હે.
નહીં રમબી આમાં, નહીં રમબી
મારે નહીં રમવી.
ઉભો રે
હોળી નહીં,
મારે નહીં રમવી.
કા,
અમે
નહીં રમવી. ના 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 ના.
ઉભો રે કા, ઉભો રે. ઓલી હે.
હેલે હે હેલે, રઘવાયો મારશે હેડ.
ઉભો રે કા, ઉભો રે કા.
નહીં રમવી. નહીં રમવી.
અલે અલે રમો કા.
નહીં રમવી.
જતા રે. કહું લે, રવા દ્યો રવા દ્યો રવા દ્યો, હોભળતા નહીં કઈ ના. લે હેડ, કેરી તો પાડું.